ગીર સોમનાથમાં મોડી રાત્રે મેઘરાજાએ તોફાની બેટિંગ બોલાવી અને જિલ્લાના તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. સુત્રાપાડામાં 24 કલાકમાં 12 ઇંચ વરસાદ પડ્યો. પ્રશ્નાવડા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ઘરોમાં પાણી ભરાતા રહીશોને જાગરણ કરવું પડ્યું હોય તેવી સ્થિતિ છે. વેરાવળમાં પણ 6 ઇંચ વરસાદ નોંધાયો. ગીરગઢડા અને કોડીનારમાં 5 ઇંચ વરસાદ નોંધાયો. તાલાળા અને ઉનામાં 3 ઇંચ વરસાદ નોંધાયો અને આજે પણ ગીર સોમનાથમાં વરસાદનું અલર્ટ જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથની અલગ અલગ તસવીરો આપની આડો. ખાસ તો પ્રશ્નાવડા ગામમાં ઘરોમાં જે પાણી ઘૂસી ગયા છે તેનાથી લોકોના હાલ બેહાલ થઈ ગયા. વરસાદ એવી રમઝટ બોલાવતો જોવા મળ્યો. સમગ્ર રાત્રિ દરમિયાન સમગ્ર વિસ્તારમાં વરસાદ પડ્યો કે જેના કારણે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. સંવાદદાતા અરવિંદ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. અરવિંદ, ગીર સોમનાથની પરિસ્થિતિ પહેલા તો ગઈકાલે રાત્રે, મોડી રાત્રે અને આજે વહેલી સવારે પણ વરસાદ પડ્યો છે, તેની વિગતો આપો અને ત્યારબાદ હવે આજના દિવસ માટે શું આગાહી છે, શું પ્રકારની પરિસ્થિતિ છે તે પણ વર્ણવશો.
તો રાતના વરસાદથી ધૂમધામ ગીર સોમનાથના જે સુત્રાપાડા તાલુકો છે તે તાલુકામાં 9 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ખાસ કરીને મારીના પાછળના જે દ્રશ્ય બતાવું છે તે પસનાવડા ગામના છે, તે ગામમાં જે રાતથી જે વરસાદ પડ્યો છે કે નીચાણવાળા વિસ્તાર છે તે પાણી ભરાયા હતા. આપ જોઈ શકો છો કે લોકો ગોઠો ગોઠો જે પોતાના ઘરમાં પાણી ભરાયા હતા, તેને લઈને સ્થાનિક જે લોકો છે બહુ હેરાન થયા હતા. અને ખાસ કરીને ગીર સોમનાથમાં જે રાત્રિના વરસાદ થયો તો વેરાવળમાં 6 ઇંચ વરસાદ હતો, ઉના અને તાલાળામાં પણ વરસાદ ખાબક્યો હતો. ત્યારે સુત્રાપાડામાં 24 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સુત્રાપાડાના ગામડા વિસ્તારમાં ખાસ વરસાદ થયો તેને લઈને ત્યાં ક્યાંક છે ને તંત્ર અસ્થાને પહોંચ્યું છે, તેને લઈને પણ સ્થાનિકોનું જે એક આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જે વરસાદ થવાના ખેડૂતોમાં એક ખુશીની પણ લહેર જોવા મળી રહી છે. જી,
લોકો સાથે વાતચીતનો પ્રયત્ન કરીએ, તેઓ કયા પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ.
સ્થાનિક જોડાયા છે, આપણે તેને પૂછ્યું કે વરસાદ થવાથી કેવી કેવી પરિસ્થિતિ સર્જાઈ છે, કેવી નુકસાન થઈ રહી છે?
અત્યારે હાલમાં પ્રશ્નાવડા ગામે અતિવૃષ્ટિ જેવું થઈ રહ્યું છે અને વરસાદ ભારે પડવાથી દરેક શેરીઓમાં, દરેક મકાનોમાં પાણી ભરાયા છે અને દરેક લોકોના અનાજ, આ તે ચીજ વસ્તુઓ પણ બગડી ગઈ છે તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અહીંયા અત્યારે હાલમાં એવું પોઝિશન છે કે સારી રીતે સારો વરસાદ તો થયો છે, પણ અતિવૃષ્ટિ જેવું ન દેખાવો થઈ રહ્યો છે. અત્યારે હાલમાં લોકોના ઘરમાં પાણી પણ ગળી રહ્યા છે અને અટાણે કોઈની ચીજ વસ્તુ, કોઈના અનાજ, આ તે કોઈના ખાટલા, એવો ઘણું બધી ઘરમાં નુકસાની થઈ રહી છે અને સારો વરસાદ પણ થઈ રહ્યો છે.
શું તંત્ર આવ્યું છે?
આ તંત્ર અહીંયા જે કોઈ સરપંચ કે કોઈ મુલાકાત નથી લીધી, પણ વીરસિંહભાઈ જાદવ પણ 4 વાગ્યાના અત્યારે હાલમાં શેરીઓમાં આટા મારતા હતા અને પોતાના મકાનોના અને લોકોના દ્રશ્યો જોઈ રહ્યા હતા અને પોતે પણ અમારી સાથે હતા વીરસિંહભાઈ જાદવ.
આપણી સાથે અન્ય યુવાન છે, તેને પૂછશું કે રાત્રે કેવી પરિસ્થિતિ હતી?
રાતના પરિસ્થિતિ 4 વાગ્યા પછી એટલી બધી ખરાબ હતી કે પ્રસાદ વિસ્તારની અંદર જે દલિત વિસ્તાર છે, કોઈ સમાજ છે, જેની અંદર પાણીમાં જેના મકાન ગરકી ગયા છે અને અનાજ, વાસણ, એમ સમજો કે બે બે કિલાના પાણા તરાય છે. એટલી બધી જબરજસ્ત વરસાદ આવ્યો અને પાણી પણ જબરજસ્ત આવ્યું છે. વરસાદ આવવાથી ખેડૂત પુત્રને બહુ સારું છે, પણ ગરીબ લોકોને થોડું નુકસાન થયેલ છે.
આ વસ્તુ કેટલા છેલ્લા વર્ષથી છે આવી રીતના?
આ વસ્તુ લગભગ સમજી લો કે 20-25 વર્ષ પહેલાનું આવું થાય છે કે આ વિસ્તારની અંદર નાના સમાજના લોકો રહે છે અને વારંવાર જેને આજીવિકા ઘરની અંદર ટાણે ટાણાનું કરતા હોય એવા લોકોને ઘર વખરી ગુમાવવી પડે છે અને લોકો બીમાર પણ પડે છે. આ વિસ્તારની અંદર પાણીના વેન જેવા કે ઉનાળો હોય તો એ પાણી તો સતત ચાલુ જ હોય, એટલે ગરીબ લોકોને મચ્છરનું તકલીફ વેઠવી પડે છે.
જે જે સ્થાનિકોને છે, છેલ્લા 20 વર્ષથી આવી રીતે પરિસ્થિતિ સર્જાય છે અને આ રીતે રોગચાળાની પણ ભીતિ સર્જાઈ રહી છે. જી.
બિલકુલ અરવિંદ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે થઈને.